સુરત જિલ્લાના પલસાણાના કડોદરા વિસ્તારમાં હોળીના દિવસે યુવકની ચપ્પુના ઘા મારી હત્યા કરી દેવામાં આવી હતી. અન્યોની બબાલમાં વચ્ચે પડેલા યુવકને ચપ્પુના ઘા ઝીકી હત્યા કરી દેવામાં આવી હતી. અરિહંત પાર્ક વિસ્તારમાં રહેતો અને માથાભારેની છાપ ધરાવતો માત્ર અઢાર વર્ષનો શિવમ નામનો યુવક પોતાના પરિચિતના ઘરે બેઠો હતો. દરમિયાન પરિચિત પરિવારની મહિલાના મોબાઈલ પર કોલ આવ્યો હતો અને તેના મિત્રના ઘરે ત્રણ લોકો બબાલ કરી રહ્યા હોવાનું જણાવ્યું હતું. જેથી પરિચિત મહિલાનો દીકરો ત્યાં જવા નીકળતો હતો, તેની સાથે શિવમ પણ ગયો હતો. જોકે અન્ય લોકોની સામાન્ય બબાલમાં શિવમ પડતા બબાલ કરી રહેલા વિશાલ નામના યુવકે શિવમને છાતીના ભાગે ચપ્પુના ઘા ઝીકી દીધા અને ત્રણેય યુવકો ઘટના સ્થળેથી ફરાર થઈ ગયા હતા. જોકે સ્થાનિકો શિવમને તરત જ હોસ્પિટલે સારવાર અર્થે લઈ ગયા હતા, જ્યાં ટૂંકી સારવાર બાદ શિવમનું મોત નીપજ્યું હતું. સમગ્ર ઘટનાને લઈ ઘટના સ્થળે પહોંચેલી કડોદરા પોલીસે હત્યાની ફરિયાદ નોંધી વધુ તપાસ હાથ ધરી હતી. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને rtvgujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.